ચાર પોઈન્ટ પચાસ લાખની હીરા છેતરપિંડીમાં ત્રણની ધરપકડ. ઇન્ડિયામાર્ટ વેબસાઇટથી ફ્રોડ કેસમાં હીરા દલાલ અને બે પ્લમ્બર સામેલ, સુરત મુંબઈમાં છ ફરિયાદ.
સુરત ક્રાઇમ બ્રાન્ચે ઇન્ડિયા માર્ટ વેબસાઇટ મારફતે સુરતના હીરા વેપારી પાસેથી ચાર લાખ પચાસ હજારની કિંમતના હીરાની છેતરપિંડી કરનાર એક ટોળકીને ઝડપી પાડી છે. આ ટોળકીમાં એક હીરા દલાલ અને બે પ્લમ્બર સામેલ છે. મુખ્ય આરોપી ભરત વિરુદ્ધ સુરત અને મુંબઈમાં ત્રણ ગુના દાખલ છે. આ ઘટનામાં દિલ્હીના મહાવીર જ્વેલર્સના લાલાજી જેમ્સના નામે ઓળખ આપીને હીરા મેળવવામાં આવ્યા હતા. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઇન્ડિયા માર્ટ વેબસાઇટ પર ચાર લાખ પચાસ હજારની કિંમતના હીરાની છેતરપિંડી કરનાર એક ઠગ ટોળકીનો પર્દાફાશ કર્યો છે. આ ઘટનામાં દિલ્હીના મહાવીર જ્વેલર્સના લાલાજી જેમ્સના નામે ઓળખ આપીને સુરતના એક હીરા વેપારી પાસેથી હીરા મેળવવામાં આવ્યા હતા. ફરિયાદી હેત જયસુખ માવાણીએ બાર જુલાઈ બે હજાર પચીસના રોજ લાલાજીભાઈ સાથે હીરાનો સોદો નક્કી કર્યો હતો. ત્યારબાદ ચૌદ જુલાઈના લાલાજીભાઈનો સાગરીત ભાવેશ કાપડી ઘોડદોડ રોડ ઉપર ફરિયાદી પાસેથી હીરા મેળવી ઓફિસમાં બતાવવાના બહાને ફરાર થઈ ગયા હતા, જેના પગલે ઉમરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. બાતમીના આધારે સુરત જિલ્લાના હલધરુ ગામમાંથી આ ગુનામાં સંડોવાયેલ ત્રણ આરોપી ભરતકુમાર કરશનભાઈ કોંઢોલ, પિયુષ સબુરભાઈ આહિર અને વિપુલ ઉર્ફે ભાવેશ રામજીભાઈ કાપડીને ઝડપી પાડવામાં આવ્યા હતા. ભરતકુમાર કોંઢોલ નવી મુંબઈનો રહેવાસી છે, જ્યારે પિયુષ અને વિપુલ સુરત નજીકના હલધરુ ગામના છે. આ પૂછપરછમાં સામે આવ્યું છે કે ભરતકુમાર અગાઉ પણ હીરા ચીટિંગના અનેક ગુનામાં પકડાઈ ચૂક્યો છે. આ ઝડપાયેલી ટોળકી દ્વારા ઉમરા પોલીસ સ્ટેશન અને જયપુર શહેરના માણેકચોક પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છેતરપિંડીના ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. ભરતકુમાર કોંઢોલનો ગુનાહિત ઇતિહાસ લાંબો છે, જેમાં મહિધરપુરામાં બે, ખટોદરામાં એક અને મુંબઈમાં વીપી રોડ, બીકેસી અને એલટી માર્ગ પોલીસ સ્ટેશનોમાં એક એક છેતરપિંડીના ગુના નોંધાયેલા છે.